આ રાજુભાઈની સહ પરિવાર છે, ત્રણ બાળકો છે, રાજુભાઈના પત્ની છે. તો મિત્રો, આ કાગળિયા વીણીને મજૂરી કરે છે. આ અમારે પ્રકાશભાઈ છે, આ જિજ્ઞેસાબેન છે અને આમનું નામ શું છે બેન?
કાજલ.
કાજલબેન છે. તો એમને એમ થાય કે તમે તો મારી માટે કપડાં લાવો છો, ખાવાનું લાવો છો. હર હર મહાદેવ મિત્રો, આજે અમારા ગરીબ બાળકોને રજા છે રવિવારે, તો અમે ગરીબ બાળકો માટે કપડાં ને એવું દેવા જઈએ છીએ. એટલે સરસ મજાના અમારા વિજયભાઈ અને પારસભાઈ તૈયાર થઈ ગયા છે અને સવાર સવારમાં આ પોપૈયું ખાવાનું છે અને પોપૈયું ખાઈને જઈએ. અને ચકલીઓના માળા છે, પાણીના કુંડા છે, આમાં કપડાં છે. તો ચાલો આપણે વિજયભાઈ જઈએ અને અમારા વિડીયોમાં કન્ટિન્યુ તમે બન્યા રહીજો. રોહિતભાઈ મળ્યા હતા, અમારા બાળકોને જો ચોકલેટ ને એવું બધું ચા પાણી પાવાના હતા, તો અમારા બાળકોને ચોકલેટ લઈ દીધા છે. તો એમને પણ મજા આવી કે અમારા મિત્ર છે રોહિતભાઈ જસદણથી. તો ચાલો ચા પાણી પીધાને આટકોટ અમે. આજે બાળકો સેવા કરવા જતા હતા, તો એમને એમ તો અહીંયા આપણે ઓમકારેશ્વર મહાદેવનું મંદિર છે, તો અમારા બાળકો પણ અત્યારે જો અહીંયા મહાદેવના મંદિરે દર્શન કરવા આવ્યા છે, અમારા વિવેકભાઈ, વિજયભાઈ ને પારસભાઈ. તો મહાદેવના દર્શન કરીને અમારે ગરીબ બાળકો માટે જે કાંઈ સેવા કરવી છે તો અમે મહાદેવ પાસે આશીર્વાદ લઈને જઈશું અને અમારે પણ દર્શન કરવા છે. તો ચાલો આપણે દર્શન કરી લઈએ અને મહાદેવના આશીર્વાદથી બાળકોને સારી સેવા થાય, અમારી ચેનલ આગળ વધે એ મેં પ્રાર્થના કરી છે. અને અમારી ચેનલમાં નવા હો તો મિત્રો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને મહાદેવના દર્શન આપણે કરીએ અને અમારા માજી અહીંયા મંદિર સરસ મજાનું છે, મહાદેવની પૂજા કરે છે. તો પણ એમને વાત કરી કે અહીંયા કોઈ આવતું નથી, હું એકલી છું માજી. કાંઈ વાંધો નહીં, અમે કોઈ દાન આવી શકશે તો તમને અમે કરિયાણું કાંઈ એવું આપી શકશું, તો તમે પણ કહી શકો છો.
એના બાપુ હતા તો વળી ઉઘાડું રાખીને બેસતા, પછી એકલી રહી એટલે હું બંધ કરીને હું પછી હુઈ જઈ.
તો તમારે કાંઈ પણ અહીંયા કરિયાણું છે, આ માજી એમનું એકલા રહેશે અને મહાદેવની પૂજા કરે છે, સેવા પૂજા કરે છે, આ બગીચો સાફ રાખે છે.
એકલા રહી છે, સેવા પૂજા કરી છે.
તો જસદણને આટકોટ વસાડે આપણે મહાદેવનું મંદિર છે, ઓમકારેશ્વર મહાદેવ. તો જે કાંઈ તમારે કરિયાણું દેવું હોય તો આ માજીની થોડીક મદદ કરજો અને બહુ સારું એવું જીવન છે, અમને પણ સારા આશીર્વાદ આપ્યા છે. તો માજી અમે તમારી સેવા કરશું અને કાંઈક એવું હશે તો મદદ કરશું.
આ તો કાંઈ નથી, રોજીનો કાકે ભગવાનની સેવા કરું છું અને પડી સૌ નથી. હાવ લોટિયું ચડાવવા આવે કોઈ, પણ કોઈ 5 રૂપિયા મૂકતા નથી. આપણે કાંઈ કહેવાય છે કોઈને કે તમે અહીં મૂકો એમ? આમ જે દાદો દે એ ખાઈને પીડ્યા છે, લ્યો.
કાંઈ વાંધો નહીં માજી, અમે આવતા જતા કાંઈક એવું કોઈક અમને સેવામાં આપશે, અમે કોઈ આવશે તો તમને કરિયાણું આપશું, એવી બધી અમે મદદ કરશું માજી.
છે અને બાળકોને આ બધું કપડાં ને એવું દેવા. તો મિત્રો, અમે તો ગોતતા ગોતતા અમારા સતુરભાઈ પણ એક પક્ષીઓની સેવા સતત કરે છે. સતુરભાઈ, તમે અહીંયા કઈ જગ્યાએ સેવા કરો છો?
જાનભાઈને હારે સકલાની સેવા કરું, કુંડા ટીંગાડા 20 અને પાણીની સેવા કરું છું, ત્રણ નાખું સકલાને પાંચવડા રોડે જાનભાઈને હારે.
તો મિત્રો, આ ભાઈ સતુરભાઈ છે અને એ પોતે મજૂરી કરે છે, તો રોજે રોજ પક્ષીઓને પાણીનું બધું સેવા કરે છે. કારણ કે હું અહીંયા આટકોટ આવ્યો, મને પણ ખબર પડી કે ના ના, સેવા તો અમારા ભાઈ કરે છે. તો સતુરભાઈ, અત્યારે અમે ના જઈએ છીએ, પછી તમારી એક વિડીયો બનાવીશું.
હા, વાંધો
તો મિત્રો, અમે બીજો વિડીયો આ સતુરભાઈને ઘરે બનાવીશું, પક્ષીઓની સેવા કરે છે. આ કોઈ નાના બાળકોને કપડાં દઈ દઈશું. તો અમારો વિડીયો જોતા રહેજો અને કન્ટિન્યુ તમે વિડીયોમાં બન્યા રહેજો. આપણા રાજુભાઈને ઘરે આવ્યો છે મિત્રો. આ એમને જો આ બોરો છે, વજનદાર એટલો છે, આ ભંગાર ને શીશા ને એવું બધું કાગળિયા વીણીને ભેગું કરે છે. એટલે ખૂબ ખૂબ ધન્યવાદ. એમના બાળકોને રોજે રોજ ખવડાવી પીવડાવીને એ બધું આનંદી રાખે છે. અને એમના ઘરનાને થોડુંક મગજની તકલીફ હતી, એટલે એમને આપણે સપોર્ટ કરવાનો. એમના મકાન જો, આ બધા આવા બધા મકાન છે. અહીંયા બધું ચોમાસામાં રાજુભાઈ તમારે થોડુંક તકલીફ રહેતી છે, કાંઈ વાંધો નહીં. એવો કોઈક જાયુભાઈ છે તો તમને કાગળ પણ નવો નખવી દઈશું. અને આવીને આવી મહેનત કરતા રહેજો. મહેનત કરાવીને 200-500 રૂપિયા જે કમાવો તમારા બાળકોને સાચવજો. બાકી કાંઈ પણ થાય તો અમે ગમે ત્યારે બેઠા છીએ અને થોડું ઘણું તમને મહેનત કરાવશું ભાઈ હો. તો ચાલો એમને બાળકો પાસે જઈએ. અત્યારે આપણે આટકોટ પહોંચી ગયા છીએ અને અમારે આ બાળકો છે જે આપણે કપડાં દેવાની વાત હતી, તો સરસ મજાના અમારા નીચે બેસી ગયા છે. અમારા ભાઈઓ છે, બહેનો છે, આપણા પણ રોજે રોજ વિડીયો જોવો છે. અમારા વિવેક, વિજય, પારસ એ બધાએ આવી ગયા છે અને બાળકો પણ સાથે છે ઝીણા ઝીણા. તો ચાલો મિત્રો, આપણે એમને કપડાં આણ્યા છે આ ઠેલામાં અને આ બધું બતાવી અને ઘડીક એમની સાથે પણ આનંદ કરીએ. તો અત્યારે સહ પરિવાર હતો અને અમારા બાળકો છે અહીંયા. એક જિજ્ઞાસાબેન છે, એક કાજલબેન છે. તો તારું નામ શું બેટા? પ્રકાશ. એક પ્રકાશ છે. તો તમને તો ખબર જ હશે કે આ બાળકોને આપણે એમના પપ્પા મજૂરી કરે છે, આવું બધું વાતાવરણ છે એમનું. આપણે વિવેકભાઈ એમનું મકાન પણ છે, જો બતાવો જરાક વિડીયોમાં. તો એમનું મકાન પણ છે. તો અહીંયા આપણે આવા બાળકોને ઘેરે આવ્યા તો આપણને ખાટલો ઢાળીને અહીંયા બાવળ નીચે બેહ્યા છે. તો મિત્રો, અમે સરસ મજાના આપણે જે આ કપડાં કોઈ આપણને આપે છે તો એમને પણ એમ થાય કે અમે તો એક નવા જ લીધા છે. આ સરસ મજાના આવા બાળકો માટે કપડાં છે. અમારા પ્રકાશભાઈ માટે જો ટી શર્ટ આણ્યા છે. આવું બધું આપણે નાના બાળકો માટે મહેનત કરવી છે. અને વિડીયામાં આજે રવિવાર છે તો થોડોક આ શિયાળાનો દિવસ છે તો આવી ટોપીઓવાળા ટી શર્ટ છે. તો મિત્રો, આ બધા જૂના કપડાં છે, તોય છતાં એમને તો એમ થાય કે અમારી માટે તો એક કપડાં બહુ દુકાનેથી આણ્યા છે અને અમારી ભગવાનની દુકાન છે, અમારા બાળકો છે એ ભગવાનના માણસો છે. તો આ ત્રણેય બાળકો તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, તો આવા બાળકોને અમે એક સેવા કરી છે મિત્રો. તો ખૂબ ખૂબ ધન્યવાદ મહાદેવ સેવા ગ્રુપ તરફથી બધા મિત્રોને. આપણો વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા નાના બાળકોને પણ એક સેવામાં કામમાં આવી એવી ભોળાનાથની પ્રાર્થના છે. તમારે કાંઈ દાનમાં દેવું હોય તો પણ દઈ શકો છો. તો ચાલો આપણે એમના ઘરે જઈશું અને અત્યારે બાળકોને કપડાં દઈ દઈશું. આપણે જો આ ભાઈનું ઘર છે અમારે, જે જિજ્ઞેશા અને કાજલ ને બધા બાળકો રહ્યા, અમારા બાળકો પણ એમનું ઘર છે મિત્રો. તો ચાલો આપણે અંદર જઈએ. બેઠા છે અંદર અમારા જો આપણે બાળકો છે, કારણ કે એમને તો એમ થયું કે અમારી ઘરે સેવા કરવા આવ્યા છે અને ગલુડાને જો ઝીણા ઝીણા ગલુડા છે એમને પણ સાચવે છે. તો આવી બધી હાલત છે ભગવાન, કારણ કે એમને પણ એક રાજી થઈ જાય કે અમારી માટે એક સરસ મજાના કપડાં આણ્યા છે. એમના પપ્પા છે આ ભાઈ અમારે ચા પાણી બનાવે છે, તો સરસ મજાનો ચા બનાવે છે અને ગલુડાની પણ સેવા કરે છે. આ બાળકો રોજે રોજ રોટલાને એવું બધું નાખે છે. તો ચાલો આપણે એમને કપડાને એવું આપવા આવ્યા છીએ, તો અહીં આપણે એમને કપડાં આપી દઈએ. અમારા બાળકો ખુશ થઈ ગયા છે કે અમારે ઘરે આવો મિત્રો. તમારે તો આ ઝૂંપડી બંગલા જ છે, એટલે આવા સરસ મજાના બાળકો અમારી સાથે હોય અને કુદરતની દયા, ભોળાનાથની દયા હોય અને આવું બધું સેવાનું કામ કરતા હોય, તો અમારા વિડીયોને તમે શેર કરજો, કારણ કે આવા બાળકોને સપોર્ટ કરતા રહીએ અને ખૂબ આગળ વધારો. આ વિડીયો શેર કરો, હજારો માણસોને અમારે સેવા થઈ જાય, એવો બધો વિડીયો અમારો હાલી જાય અને અમારી ચેનલ મોનિટાઈઝ થાય એવું ભગવાન પાસે પ્રાર્થના કરું છું. તો આ બાળકો અત્યારે આવા કપડાં પહેર્યા છે અને આ બધું કોટ ને એવું પીન મારી છે જો, તો અમે એમને સારા કપડાં પહેરાવી દેવી અને એ પણ તમને બતાવી કે આ બાળકોને મેં અત્યારે આ કપડાં એવું બધું આવ્યું છે સરસ મજાનું એમની માટે. તો આપણે કપડાં પહેરવા છે ને તારે, હે? તો ચાલો પહેરાવી દો. આ રાજુભાઈની સહ પરિવાર છે, ત્રણ બાળકો છે, રાજુભાઈના પત્ની છે. તો મિત્રો આ કાગળિયા વીણીને મજૂરી કરે છે. આ અમારે પ્રકાશભાઈ છે, આ જિજ્ઞેસાબેન છે અને આમનું નામ શું છે બેન? કાજલબેન છે. તો એમને એમ થાય કે તમે તો મારી માટે કપડાં લાવો છો, ખાવાનું લાવો છો, તો એમને ચા બનાવી હતી એમના પપ્પાએ. વિજયભાઈ ચા બતાવો એમને તપેલી. આ મિત્રો ચા બનાવી હતી અને સરસ મજાની અમે ચા બનાવી છે. આપણે તો એવું કાંઈ નથી કે કોઈ હોટલુમાં કોઈ ચા પીએ એવું બધું, તો અમને આગ્રહ કર્યો છે મિત્રો, તો સરસ મજાની ચા બનાવી છે અને પરિવાર સાથે ચા પાણી પીધા છે. તો આવું નવું એક સેવાનું કામ કર્યું છે. તો આવા અમે ઘણા ઘણા સેવા તો કરી છે, એટલે આને આવી તો અનોખો જ આનંદ છે કે અમારી આંગણે આવો, તમે ચા પાણી પીવો અને એમને બાળકોને આવું બધું સેવાનું કામ કર્યું છે. તો એમને કપડાં આણ્યા છે, તો ચાલો અમે કપડાં બેન અમને પહેરાવી દો અને અમે સરસ મજાનું આપણે કપડાં પહેરાવી છોકરાને તૈયાર કરવી. આજે મારા છોકરા પણ સાથે આવ્યા છે રવિવારે, એટલે આવું બધું છે. તો ચાલો એમને કપડાં પહેરાવી દઈએ અને ચા પાણી પણ પી લઈએ. વાગી ગયા છે આપણે 2 ને તડકો પણ ઘણો બધો છે. તો અહીંયા અમારે જો મહેમાન ગીતી એમને કીધું છે કે અહીંયા ખાટલો ઢાળી દીધો છે, વિવેક, વિજય, પારસ, અને કપડાં પણ નવા પહેરાવી દીધા છે અમારા બાળકોને. તો અહીંયા મિત્રો આપણે બાવળ છે અને અમારા જિજ્ઞાસાબેન જો કેવા સરસ મજાના આપણે ફ્રોક પહેર્યો છે ફડાક. તો એ બેનને પણ એમ થાય કે મારી માટે નવા કપડાં લાવ્યા. એમના પપ્પા છે રાજેશભાઈ અને મારા બાળકો સાથે બેસ્યા છે. તો અત્યારે તો એમને કપડાં જૂના પહેર્યા હતા, નવા કપડાં પહેર્યા, તો એમને પણ ઘણો બધો આનંદ આવી ગયો છે. અમારી માટે તો પણ એક સારી જ વસ્તુ છે. અમને તો આ સેવામાં જે કોઈ આપે અમે આવા નાના ગરીબ બાળકોને દેવી છીએ. એટલે આવું બધું તમે સેવાનું કામ કરતા રહીજો અને આપણી સાથે ઘડેક એમના બાળકો સાથે બેસવી. તો ચાલો અમે ના બેસવી. આ ત્રણેય બાળકોને આપણે કપડાં પહેરાવી દીધા છે, કારણ કે જૂના કપડાં કઢી નાખ્યા. આજે અમને એમ થયું કે અમારા બાળકો સાથે છે એટલે એમને તૈયાર કરવા. તો અમારા બેનને સરસ મજાનું ફડાક પહેરાવ્યું, અમારા ટી શર્ટ છે, અમારા બેનને પણ સરસ મજાની જોડી છે. તો એમના પપ્પા છે અને એમને પણ ઘણો બધો આનંદ આવ્યો છે મિત્રો. તો તમે પણ આવું સેવાનું કામ કરતા રહો. તમારા જે વસ્તુ ન જોતો હોય ને ઘરે નાના નાના કપડાં છોકરાના, તો આ બાળકોને દેતા રહ્યો અને એમને પણ એક આનંદ આવે કે અમારી માટે તો આ સોનાના જ કપડાં છે, સારા દુકાન માટેના. તો એમને પણ મજા આવી ગઈ ને? હે હે બહુ મજા આવી. તમને બેન મજા આવી ગઈ? આવું ફડાક પહેર્યું તો કોઈ દી? હે, તો આ બેને મિત્રો આવું ફડાક કોઈ દી જોયું નહીં હોય. અને અમારે આ બાળકોને કપડાં દેવા માટે એક બેને આપ્યા હતા જસદણથી કે તમે કોઈ બાળકોને કપડાં દઈ આવજો. એટલે અમારે બેનને પણ એમ ઘણો બધો આનંદ થયો કે મેં આવું ફડાક કોઈ દી જોયું નહોતું. તો આવું નવું અમે સેવાનું કામ કરતા રહીશું અને અમારો વિડીયો પણ આગળ જોતા રહીજો. તો રાજેશભાઈ, આ બાળકો સાથે કપડાં દેવા આવ્યા, તમારે ઘરે મહેમાન ગતિ કરી, ચા પાણી પીધા, તો તમને પણ આનંદ આવી ગયો ભાઈ?
આનંદ આવી ગયો અમને. ભગવાન તમારું સારું રાખે, ભગવાન તમને સુખી રાખે.
બસ આવીને આવી સેવાનું કામ કરતા રહીશું અને અઠવાડિયે 15 દી આવતા રહીશું ભાઈ.
હા બસ.
કાંઈ પણ કામકાજ હોય તો કહેજો.
હા, કાંઈ વાત. હા હા
અને અત્યારે મારે 2 વાગી ગયા, મારા બાળકોને જમવાનું બાકી છે, ચા પાણી પીધા, તમારો આગ્રહ છે.
હા હા
તો ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ. અને આ બાળકોને સાચવજો.
બસ. હા,
તમારી કાંઈ પણ અમારી સેવામાં કાંઈ હોય તો તમારી પાસે વસ્તુ અમે દેવા આવીશું અને કાંઈ ઉપાધિ ન કરતા હો ભાઈ. તો ચાલો અમે હવે જઈએ છીએ ને કપડાં તમને દીધા ને, તો ઓલ્ફે આવું એટલે શું જોતું છે તમારે?
કાંઈ વાત.
બૂટ અને મોજા.
બીજું? આને ને બેયને મોજા લાવવાના છે તારી માટે, મોજા વાળ કપાવવાના છે ને? હા. તો મિત્રો અમે એને કપડાને એવું આપ્યું છે ને એમની સાથે સરસ મજાના મોજા અને બૂટ ને એવું લેતા આવીશું. ઓલ્ફે આવીશું ને તારો બેટા. ઓ બસ ટાટા કહી દો બધાને, ટાટા કહી દો, હર હર મહાદેવ કહી દો, હર હર મહાદેવ કયો,
ટાટા. મહાદેવ. હર
હર હર મહાદેવ. મારા બાળકો માટે કોમેન્ટ લખી દેજો તમે, કારણ કે બાળકો પણ એક નાના એવા છે અને આનંદી છે. તો આપણે એમની બસ સેવા કરી કરીને એમને પણ એક સુખી જીવન જીવે એવી આપણે પ્રાર્થના કરીશું મહાદેવને. અમારે કાજલબેન જો અહીંયા ગલુડાની સેવા કરે છે અને મારા બાળકોને પણ એમ થાય કે આજે જો આમ તો એમના ભાઈબંધ સાથે તો ઘણા બધા રમતા હોય અને આનંદ કરતા, પણ નાનો એવો બાળક છે પ્રકાશ, આપણે પ્રકાશ છે નાનો એવો બાળક, તો વિવેક, વિજય, પારસ એમની સાથે પણ આનંદ કરે છે. તો એમને પણ એમ થાય કે મારા દોસ્તારો છે.
આજે રવિવાર છે તો અમે આવો બાળકો માટે આનંદ કર્યો. અમારી માટે એકાદી કોમેન્ટ લખી દેજો. હર હર મહાદેવ.
તો આજે ઘણી બધી બાળકો માટે સેવા કરી છે અને આવા બાળકોને કપડાં પહેરાવ્યા છે અને રાજુભાઈ સાથે પણ ઘણો બધો આનંદ કર્યો છે મિત્રો. તો વિડીયો પણ અમારો ઘણો બધો મોટો બની ગયો છે. તો કાલે ફરી મળીશું આપણા વિડીયો પર. આપ સૌને હર હર મહાદેવ. તો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.